કેમ છો? મજામાં ને? તહેવારના દિવસોમાં વાર્તા સાંભળવાની મજા આવે છે ને? તો ચાલો, હું જીનલ રામોલિયા ફરીવાર આપની સમક્ષ એક વાર્તા લઈને આવી છું. વાર્તાનું નામ છે સૌથી શક્તિશાળી વસ્તુ કઈ? ગુરુકુળના વિદ્યાર્થીઓમાં એ વાત પર વિવાદ છેડાઈ ગઈ કે સંસારમાં સૌથી શક્તિશાળી વસ્તુ કઈ? એના વિશે બધા જુદું જુદું કહેતા હતા. જ્યારે એ વિવાદથી કોઈ નિર્ણય ન થઈ શક્યો ત્યારે બધા વિદ્યાર્થીઓ ગુરુજી પાસે ગયા. ગુરુજીએ શિષ્યોની વાત સાંભળીને કહ્યું કે તમારા બધાની બુદ્ધિ બગડી ગઈ છે. આવું સાંભળીને તેઓ ચૂપ થઈ ગયા. શિષ્યો ગુરુદેવની આવી વાતને સહન કરી શક્યા નહીં. થોડી વારમાં તેમના ચહેરા લાલધૂમ થઈ ગયા. તેઓ ગુસ્સે થઈને ગુરુજી તરફ તાકી રહ્યા. થોડીવાર પછી ગુરુજીએ એ શિષ્યોને કહ્યું કે મને તથા આશ્રમના બધા લોકોને તમારા પર ગર્વ છે. તમે લોકો એક પણ ક્ષણ ખોટી રીતે વેડફતા નથી. ફુરસદના સમયે પણ જ્ઞાનની ચર્ચા કરતા રહો છો. આવું સાંભળીને શિષ્યોનું સ્વ અભિમાન જાગૃત થઈ ગયું અને તેમના ચહેરા પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. ગુરુજીએ કહ્યું કે મારા વહાલા શિષ્યો, આ સંસારમાં વાણી જ એક સૌથી શક્તિશાળી વસ્તુ છે. વાણીથી દોસ્તને દુશ્મન અને દુશ્મનને દોસ્ત બનાવી શકાય છે. આવી શક્તિશાળી વાણીનો દરેક માણસે ખૂબ સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ. વાણીની મધુરતા લોકોને પોતાના તરફ ખેંચે છે. એના પરિણામે મુશ્કેલ લાગતું કાર્ય પણ સરળ બની જાય છે. ગુરુની આવી વાતો સાંભળીને શિષ્યોને ખૂબ સંતોષ થયો અને તે દિવસથી જ તેમણે બધા સાથે મીઠું બોલવાનો અભ્યાસ શરૂ કરી દીધો. તો મિત્રો, આ વાર્તા દ્વારા આપણને એ બોધ મળે કે વાણી એ જ સૌથી શક્તિશાળી વસ્તુ છે. આ વાર્તા તમને જરૂર ગમશે હશે. આપના અભિપ્રાય દ્વારા જણાવજો કે વાર્તા તમને કેવી લાગી. અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. નમસ્તે.